નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું ધર્મ ગ્રંથ યુટ્યુબ ચેનલ પર. દર્શક મિત્રો, આજે આપણે આ વિડીયોમાં જાણીશું શ્રાવણ માસના સોમવારે ધન સમૃદ્ધિ માટે કરો આ સિદ્ધ ઉપાય, ભોલેનાથ કરશે મનોકામના પૂર્ણ. એ સાથે જ આપણે જાણીશું શિવલિંગની પૂજા કઈ પ્રકારથી કરવી જોઈએ, શિવલિંગ ઉપર દૂધ અર્પણ કરવાની વિધિ શું છે અને શ્રાવણ મહિનાની કથા પણ આપણે આ વિડીયોમાં જાણીશું. શ્રાવણ મહિનામાં સોમવારે ભોલેનાથની પૂજા અભિષેકનું એક આગવું મહત્વ હોય છે. તો લગ્નની સમસ્યા, સંપત્તિ સમસ્યા, મનોકામના પૂર્ણ કરવા માટે તમે આ ઉપાયો સાથે પૂજા અર્ચના કરી ઈચ્છાઓ પૂરી કરી શકો છો. વૈદિક કેલેન્ડર મુજબ શ્રાવણ માસની શરૂઆત થઈ. શ્રાવણ મહિનામાં સોમવારની પૂજાનું ખૂબ જ મહત્વ છે. એવું માનવામાં આવે છે કે શ્રાવણ મહિનાના સોમવારે પૂજા કરવાથી બમણું ફળ મળે છે. તેથી લોકો આ દિવસે રુદ્રાભિષેક અને જલ અભિષેક કરે છે. તો આપણે આ વિડીયોમાં જાણવાના છીએ એવા ઉપાયો વિશે જે કરવાથી વ્યક્તિ ધન અને સમૃદ્ધિ પ્રાપ્ત કરી શકે. ઉપરાંત અપરિણિત લોકોને તેમની પસંદગીનો વર મળી શકે. તો ચાલો જાણીએ આ સિદ્ધ ઉપાયો વિશે. ઈચ્છિત લગ્ન માટે શ્રાવણ સોમવારે ભોલેનાથને જલ અભિષેક કરો, સાથે પીળી હળદર નાખીને રુદ્રાભિષેક કરો. આમ કરવાથી લગ્ન જીવનમાં આવતી સમસ્યાઓમાંથી મુક્તિ મળે છે અને વહેલા તથા ઈચ્છિત લગ્નની શક્યતાઓ રહે છે. ભગવાન શિવ પણ તમારા ઉપર ખુશ થાય છે. કારકિર્દી અને વ્યવસાયમાં પ્રગતિ. જો સખત મહેનત કરવા છતાં પણ તમને તમારા કરિયર અને બિઝનેસમાં પ્રગતિ ન મળી રહી હોય તો શ્રાવણ સોમવારનો વ્રત અને પાણીમાં મધ મિક્સ કરી શિવલિંગને અર્પણ કરો. શિવલિંગ પર દાડમના ફૂલ અર્પણ કરો. આમ કરવાથી કરિયરમાં પ્રગતિ થવાની સંભાવનાઓ રહે છે અને નોકરી વ્યવસાયને લગતી દરેક ચિંતા દૂર થાય છે. આ ઉપરાંત આર્થિક સ્થિતિ પણ મજબૂત રહે છે. ઈચ્છાઓ મનોકામનાઓ પૂરી કરવા માટે જો તમારી કોઈ ઈચ્છા પૂરી ન થઈ રહી હોય તો શ્રાવણના દરેક સોમવારનું વ્રત રાખો અને પ્રદોષ કાળમાં શિવલિંગ પર દહીંનો અભિષેક કરો. ભગવાન શિવની પ્રિય વસ્તુઓ જેમ કે ભાંગ, બીલીપત્ર, ધતુરો વગેરે પણ અર્પણ કરો. આમ કરવાથી બધી મનોકામનાઓ પૂર્ણ થશે. તેની સાથે જ સુખ સમૃદ્ધિ પ્રાપ્તિ થશે અને જીવનમાં સમૃદ્ધિ આવશે. સંપત્તિ વધારવા માટે કરો ઉપાય. શ્રાવણના દરેક સોમવારે પ્રદોષ કાળમાં શેરડીના રસથી શિવલિંગનો અભિષેક કરો અને શિવ ચાલીસાનો પાઠ કરો. લોટા વડે શિવલિંગનો અભિષેક કરતી વખતે ઓમ નમઃ શિવાય અથવા ઓમ પાર્વતી પતે હર હર મહાદેવ મંત્રનો જાપ કરો એકસો આઠ વખત. આમ કરવાથી આર્થિક સ્થિતિમાં સુધારો થાય છે.
સાથે સંપત્તિમાં વધારો થવાની પણ સંભાવના રહે છે અને માતા લક્ષ્મીની કૃપા પણ તમારા પર બની રહે છે. શ્રાવણ સોમવાર પર શિવ પૂજા સાથે સાથે અમુક ઉપાયો કરવાથી રાહુ દોષ ઓછો થાય છે અને ધનલાભની સાથે સાથે શુભ પરિણામની ફળ પ્રાપ્તિ પણ થાય છે. શિવલિંગ પર દૂધ વડે અભિષેક કરો. જ્યોતિષશાસ્ત્ર અનુસાર કુંડળીમાં રાહુ દોષ હોય તો કરિયર, સંબંધ, સ્વાસ્થ્ય પર અસર પડે છે. આ સાથે જ આખું જીવન ઉથલપાથલ બની જાય છે. શ્રાવણ સોમવારે એક લોટામાં થોડું કાચું દૂધ લઈ શિવલિંગ પર અભિષેક કરો. આ સાથે તમે તમારી ઈચ્છા પણ પ્રાર્થનામાં કહો. આ સાથે દર સોમવારે ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરવાથી ભોળાનાથ પ્રસન્ન થાય છે અને કુંડળીમાં રાહુ દોષની ખરાબ અસર પણ ઓછી થઈ જાય છે. રાહુ દોષના કારણે જીવનમાં આવતી દરેક બાધાઓ ઓછી થઈ જાય છે. આ સાથે જ સુખ સંપત્તિ પણ પ્રાપ્ત થાય છે. વડના મૂળમાં મીઠું દૂધ અર્પણ કરો. જો તમે કોઈ બીમારીથી પરેશાન છો તો એક રોગ મટતો ન હોય અને બીજો રોગ થતો હોય તો દર મંગળવારે દૂધમાં મીઠું દૂધ એટલે થોડી ખાંડ ભેળવીને વડના ઝાડને અર્પણ કરો. શાસ્ત્રો અનુસાર વડના વૃક્ષમાં ભગવાન વિષ્ણુ, ભગવાન શિવ અને ભગવાન બ્રહ્માનો વાસ હોય છે. આવી સ્થિતિમાં આ વૃક્ષને મીઠું દૂધ ચડાવવાથી રોગોની સાથે સાથે સુખ સમૃદ્ધિ પ્રાપ્ત થાય છે અને રોગોનો નાશ થાય છે. પક્ષીને જવ નાખો. જો તમે તમારા કેટલાક દુશ્મનોથી પરેશાન છો અને વિરોધી પર સફળતા મેળવવા માંગો છો તો રાત્રે દૂધમાં થોડો જવ પલાળી રાખો. આ પછી બીજા દિવસે તે જવ પક્ષીઓને ખવડાવો. આમ કરવાથી શત્રુ સામે જીત થાય છે. આ સાથે જ સુખ સંપત્તિની પ્રાપ્તિ પણ થાય છે. દર્શકો, આપણે શિવલિંગ ઉપર દૂધ અર્પણ કરવાના, એ સાથે જ પૂજા કરવાના અને ગ્રહ દોષ દૂર કરવાના વિશેષ ઉપાયો તો જાણ્યા. હવે આવો જાણીએ કથા. શિવપુરાણ અનુસાર એક ગામમાં એક શિકારી રહેતો હતો. તે પ્રાણીઓની હત્યા કરી પોતાનો પરિવાર ચલાવતો, પરંતુ તેમ છતાં પૈસાના અભાવે તેણે એક સાહુકાર પાસેથી કર્જ લેવો પડ્યો. પરંતુ તે કર્જ સમયસર ચૂકવી ન શક્યો, જેના કારણે સાહુકાર ગુસ્સે થયો અને શિવરાત્રિના દિવસે શિકારીને પકડીને શિવમઠમાં કેદ કરવામાં આવ્યો. સાહુકારના ઘરે શિવરાત્રિની પૂજા થતી હતી. શિકારી ધ્યાનમાં શિવની ધાર્મિક વાતો સાંભળતો હતો.
ચતુર્દશી તિથિ પર તેમણે શિવરાત્રિની કથા પણ સાંભળી. સાહુકારે શિકારીને બોલાવીને કર્જ ચૂકવવાની વાત કરી. બીજા દિવસે આખું દેવું ચૂકવવાનું વચન આપી શિકારીએ પોતાની જાતને તેના બંધનમાંથી મુક્ત કરી. દરરોજની જેમ શિકારી શિકાર માટે જંગલમાં ગયો, પરંતુ સાહુકારના કેદી હોવાના કારણે તે કંઈક ખાવા પીવા માટે સક્ષમ ન હતો. આવી સ્થિતિમાં તે ખૂબ જ પરેશાન હતો. શિકાર કરવા માટે તેને તળાવના કિનારે ઊભેલા બેલપત્રના ઝાડ પર પોતાના માટે છાવણી બનાવવાનું શરૂ કર્યું. તે ઝાડ નીચે એક શિવલિંગ હતું, જે વેલાના પાંદડાઓથી ઢંકાયેલું હતું. શિકારીએ શિવલિંગ વિશે ખબર ન હતી. પોતાનો પડાવ બનવાતી વખતે તેને ડાળીઓ તોડી નાખી અને આકસ્મિક રીતે શિવલિંગ પર પડી. આ રીતે ભૂખ્યા અને તરસ્યા શિકારીએ આખો દિવસ ઉપવાસ કર્યો અને યોગ અનુયોગ તેણે શિવલિંગ પર બેલપત્ર પણ અર્પણ કર્યા. રાત્રિના એક કલાક વીતી ગયા બાદ એક ગર્ભવતી હરણ તળાવમાં પાણી પીવા પહોંચ્યું. શિકારીએ ધનુષ્ય પર તીર મૂકી દોરો ખેંચતા જ હરણે કહ્યું, હું ગર્ભવતી છું. હું જલ્દી જન્મ આપીશ. તમે એક સાથે બે જીવોને મારી નાખશો, જે યોગ્ય નથી. તેણે શિકારીને કહ્યું, હું જલ્દી જ મારા બાળકને જન્મ આપીશ અને મારી જાતને તમારી સમક્ષ રજૂ કરીશ. પછી તમે મારો જીવ લઈ શકો છો. આ સાંભળીને શિકારીએ તાર ઢીલો કર્યો અને હરણ ઝાડીઓમાં ગાયબ થઈ ગયું. દોરીને લહેરાવતી આ ઢીલી કરતી વખતે આકસ્મિક રીતે કેટલાક બીલીના પાંદડા તૂટીને શિવલિંગ પર અર્પણ થયા. આ રીતે પ્રથમ પહરની આરાધના પણ અજાણતા જ પૂર્ણ થઈ ગઈ. તેને જોયું કે તરત જ તેણે ફરીથી ધનુષ્ય પર તીર મૂક્યું. ત્યારે તેને જોઈને હરણે નમ્રતાપૂર્વક વિનંતી કરી, ઓ પારધી, હું હમણાં થોડા સમય પહેલાં જ ઋતુમાંથી નિવૃત્ત થયો છું. હું લંપટ બેચલર છું. હું મારા પ્રિયતમની શોધમાં ભટકી રહ્યો છું. હું મારા પતિને મળીશ અને જલ્દી તમારા પાસે આવીશ. શિકારીએ હરણને પણ જવા દીધો. બે વાર શિકાર ગુમાવ્યા પછી તે ચિંતિત બન્યો. રાત્રિનો છેલ્લો સમય પણ પસાર થયો. આ વખતે પણ તેમના ધનુષ્યનો સ્પર્શ થતાં શિવલિંગ પર કેટલાક બીલીના પાંદડા બીજા તબક્કાની પૂજા પણ પૂર્ણ કરી. એટલામાં જ બીજું હરણ તેના બાળકો સાથે ત્યાંથી પસાર થયું. શિકારીએ ફરીથી તેના પર ધનુષનું તીર મૂક્યું અને તીર છોડવા જઈ રહ્યો હતો ત્યારે હરણે કહ્યું, હે શિકારી, હું આ બાળકોને તેમને પિતાને સોંપી પાછો આવીશ. આ વખતે મને મારશો નહીં. શિકારી હસ્યો અને કહ્યું કે શિકારને તેની સામે છોડી દો. હું આવો મૂર્ખ નથી. મેં અગાઉ પણ બે વાર મારો શિકાર ગુમાવ્યો છે. મારા બાળકો ભૂખ્યા અને તરસ્યા હશે. જવાબ આપતા હરણીએ કહ્યું, જેમ તમે તમારા બાળકો પ્રત્યે પ્રેમથી ત્રાસી રહ્યા છો તે જ રીતે હું પણ. હે શિકારી, મારા પર ભરોસો કર. હું તમને તેમના પિતા પાસે છોડી દઉં અને પાછા ફરવાનું વચન આપું. હરણનો ગરીબ અવાજ સાંભળીને શિકારી તેના પર દયા આવી. તેણે તે હરણને જવા દીધો. શિકારના અભાવે ભૂખ અને તરસથી પરેશાન શિકારી અજાણતા વેલાના ઝાડ પર બેઠેલા પાંદડા તોડી નીચે ફેંકતો હતો. જ્યારે પ્રભાત થવાનો હતો ત્યારે તેણે જે જગ્યાએ એક હરણ રસ્તા પર જોયું, શિકારીએ વિચાર્યું કે તે ચોક્કસપણે તેનો શિકાર કરશે. શિકારીની તાળવાળી દોરી જોઈ હરણે કહ્યું, શિકારી, જો તમે મારી સમક્ષ આવેલા ત્રણ હરણ અને તેમના વાછરડાઓને મારી નાખ્યા હોત તો મને પણ મારવાનો વિલંબ કરશો નહીં, જેથી મને તેમના વિયોગમાં એક ક્ષણ માટે પણ પીડા ન ભોગવવી પડે, કેમ કે હું અને હરણનો પતિ કેમ છું? જો તમે તેમને જીવન આપ્યું છે તો મને પણ જીવવાની થોડી ક્ષણો આપો. હું તેને મળીશ અને તમારી સમક્ષ મારી રજૂઆત કરીશ. હરણની વાત સાંભળતા જ આખી રાતની ઘટનાઓ શિકારીની સમક્ષ ચમકી. તેને હરણને આખી વાત સંભળાવી. ત્યારે હરણીએ કહ્યું, જેમ મારી પત્નીએ વચન પ્રમાણે ગઈ તેમ મારા મૃત્યુથી તેઓ તેમના ધર્મનું પાલન કરી શકશે નહીં. તેથી એવું લાગે છે કે તમે તેને વિશ્વાસુ તરીકે છોડી દીધો, તેવી જ રીતે મને પણ જવા દો. હું એ બધાની સાથે તમારી સમક્ષ હાજર થઈશ. શિકારીએ પણ તેને જવા દીધો. આમ સવાર પડી. શિકારીની શિવરાત્રિની પૂજા અજાણતા ઉપવાસ, રાત્રિ જાગરણ અને યોગ અનુયોગ શિવલિંગ પર બેલપત્ર અર્પણ કરીને પૂર્ણ થઈ ગઈ. અજાણે કરેલી પૂજાનું પરિણામ તેને તરત જ મળ્યું. શિકારીનું હિંસક હૃદય શુદ્ધ રહે તે ત્યાં ગયો અને તેનામાં ભગવાનની ભક્તિનો વાસ થયો. શિકારી કરી શકે છે, પરંતુ આટલી સત્યતા, પ્રામાણિકતા અને જંગલી પ્રાણીઓ પ્રત્યેનો સામૂહિક પ્રેમ જોઈ શિકારીને ખૂબ જ દોષિત લાગ્યું. તેણે હરણ પરિવારને જવા દીધું. અજાણતા શિવરાત્રિનું વ્રત કરી પણ શિકારીને મોક્ષ મળ્યું. જ્યારે તેમના મૃત્યુ સમય યમદૂત તેમને લઈ આવ્યા ત્યારે ભગવાન શિવે તેમને પાછા મોકલ્યા અને તેઓ શિકારીને શિવલોક લઈ ગયા. મિત્રો, એવી જ રીતે શ્રાવણ મહિનામાં દરેક દિવસે શિવલિંગ પર બીલીપત્ર અર્પણ કરવાથી શિવલોકમાં મનુષ્યને સ્થાન મળે છે અને નર્કની સજા ભોગવવી પડતી નથી. ભગવાન શિવની પૂજામાં તુલસીનો કેમ નથી થતો ઉપયોગ? આ વસ્તુઓનું પણ તમારે રાખવું જોઈએ ખાસ ધ્યાન. શું તમે જાણો છો કે કેટલીક વસ્તુઓ ચડાવવાથી ભગવાન શિવ ક્રોધિત થઈ શકે છે અને તમારા જીવનમાં દરિદ્રતા આવી શકે છે? ચાલો જાણીએ શું છે આ વસ્તુઓ. શાસ્ત્રોમાં શ્રાવણ મહિનાનું વિશેષ મહત્વ છે. તુલસીના પાન ન ચડાવવા જોઈએ.
ભગવાન શિવની પૂજામાં તુલસીનો ઉપયોગ નિષેધ માનવામાં આવે છે, કારણ કે ભગવાન શિવ તુલસીના પતિ રાક્ષસ જલંધરનો વધ કર્યો હતો, જેના કારણે તુલસી પોતે ગુસ્સે થઈ ગઈ હતી અને ભગવાન શિવની પૂજાથી વંચિત રહી ગઈ હતી. તેથી જો તમે ભગવાન શિવની પૂજામાં તુલસીનો ઉપયોગ કરો છો તો તે તમને પૂજાનું ફળ નહીં મળે. શંખ સાથે જળ ન ચડાવવું. ભગવાન શિવની પૂજામાં શંખનો ઉપયોગ ન કરવો જોઈએ, કારણ કે એક વખત બધા જ દેવી દેવતાઓ રાક્ષસ શંખચૂડથી પરેશાન હતા, ત્યારે ભગવાન શિવે શંખચૂડાને ત્રિશૂળ વડે માર્યો હતો, જેના કારણે તેનું શરીર બળીને રાખ થઈ ગયું હતું અને તે જ રાખમાંથી શંખનો જન્મ થયો. તેથી ભગવાન શિવની પૂજામાં શંખનો ઉપયોગ થતો નથી. જો તમે ભગવાન શિવને શંખથી અભિષેક કરો છો તો તે ખોટું છે. આમ કરવાથી ભગવાન શિવ તમારા પર ક્રોધિત થાય છે. આ ફૂલો અર્પણ કરશો નહીં. ભોળાનાથ પર લાલ રંગના ફૂલો, કેતકી અને કેવડાનું ફૂલ ક્યારે ચડાવવું ન જોઈએ. આમ કરવાથી પૂજાનું ફળ નહીં મળે, કારણ કે આ પુષ્પો ભગવાન શિવને અર્પણ કરવાની શાસ્ત્રોમાં મનાય છે. નારિયેળ પાણી. ભગવાન શિવનો અભિષેક કરતી વખતે નારિયેળ પાણીનો ઉપયોગ ન કરવો જોઈએ. આમ કરવાથી ભગવાન શિવ ક્રોધિત થઈ શકે છે અને તમને પૂજાનું પૂર્ણ ફળ પણ પ્રાપ્ત થતું નથી. શ્રાવણમાં રાશિ પ્રમાણે પણ પૂજા અભિષેક કરવાથી તમને ખૂબ જ લાભ થાય છે અને રાશિઓ પ્રમાણે અભિષેક કરવાથી તમારા દુઃખો દૂર થાય છે. હવે દર્શક મિત્રો, આવો આપણે જાણીએ રાશિ અનુસાર શિવલિંગની પૂજા કરવાના નિયમો અને ઉપાયો. વૃષભ રાશિ. વૃષભ રાશિના લોકોએ ભગવાન શિવને અત્તર અથવા સુગંધિત તેલનો અભિષેક કરવો જોઈએ. ભગવાનને ચમેલીના ફૂલ અને અબીર અર્પણ કરો અને રુદ્રાષ્ટકનો પાઠ કરો. આ ટૂંક સમયમાં ઈચ્છિત પરિણામ આપશે. આ સિવાય આ રાશિના લોકોએ સમગ્ર શ્રાવણમાં દરરોજ એકસો આઠ વાર ઓમ નાગેશ્વરાય નમઃ મંત્રનો જાપ કરવો જોઈએ. મિથુન રાશિ. મિથુન રાશિના લોકો શેરડીના રસથી શિવલિંગનો અભિષેક કરે તો તે શુભ રહેશે. ઉપરાંત ભગવાન શિવને ધતુરા અને ભાંગ અર્પણ કરવી જોઈએ. ઓમ નમઃ શિવાયની એક માળાનો જાપ અવશ્ય કરવો જોઈએ, તે અત્યંત ફાયદાકારક હોય છે. કર્ક રાશિ. કર્ક રાશિવાળા લોકોએ શિવલિંગ પર શણ મિશ્રિત દૂધનો અભિષેક કરવો જોઈએ અને રુદ્રાષ્ટ અધ્યાયનો પાઠ કરવો જોઈએ. તેમજ આ રાશિના જાતકોએ સમગ્ર શ્રાવણ મહિનામાં મહાદેવના બાર નામનું સ્મરણ કરવું જોઈએ. સિંહ રાશિ.
આ રાશિના જાતકોએ ભગવાન શિવને ગોળના પાણીથી અભિષેક કરવો શ્રેષ્ઠ છે. શ્રાવણ મહિના દરમિયાન ભગવાન શિવને કાનેર ફૂલ અર્પણ કરવા અને શિવ મંદિરમાં રુદ્રાક્ષની માળા સાથે દરરોજ એકસો આઠ વાર શિવ ચાલીસા, ઓમ નમઃ શિવાયનો જાપ કરવો. તેનાથી ઘરમાં સુખ સમૃદ્ધિ રહે છે. કન્યા રાશિ. કન્યા રાશિના જાતકોએ શેરડીના રસથી શિવલિંગનો અભિષેક કરવો જોઈએ. તુલા રાશિ. આ રાશિના જાતકોએ શમીપત્ર અર્પણ કરવા જોઈએ. પાણી અને સાકર મિશ્રિત દૂધથી શિવલિંગનો અભિષેક કરવો જોઈએ. વૃશ્ચિક રાશિ. ભગવાન શિવ પંચામૃતથી અભિષેક કરવો જોઈએ. ભોલેનાથને વાદળી કમળનું ફૂલ અને બિલ્વપત્ર અર્પણ કરવા જોઈએ.